હર હર મહાદેવ, જય ગંગા મૈયા, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. ફરી એક નવા વિડીયોમાં આ બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. ફરી લાંબી સફર બાદ અમે પહોંચી ગયા છીએ વારાણસી કાશી અને કાશીના ગંગાના ઘાટ પર આપને આ દ્રશ્યો જોવા મળશે. અમારી સાથે અમારા બચ્ચુ બાપા પણ છે, સંદીપભાઈ છે, બીજા જે કાંઈ અમારી સાથે બધા યાત્રિકોમાં જે અમે બધા એક સાથે આવ્યા છે બધાય છે. અને હવે ગંગાજીના સ્નાન કરવા બધા જઈ રહ્યા છે. હરિશ્ચંદ્ર રાજા જે કહેવાય છે ગંગાજીના ઘાટ પર કાશીમાં વેચાના આ એ અદ્ભુત સ્થાન, આ એ જગ્યા છે. તો ખરેખર અહીં આવી અને અદ્ભુત આનંદ આવે છે. તો ચાલો હવે આ એક ગંગા સ્નાન કરવા જઈશું. હર હર ગંગે! જો ડૂબકી મારી હો, હવે જોજે ક્યારે બહાર આવશે. હા હા, કેમ છે? આ વેણ જ ગયા ને, જો આઠ.
આમ આવો, આમ જાઓ તમે, આમ આવો, આમ જાઓ.
જોઈ નાખ્યો, પણ હવે પાછું બહાર નીકળ્યા પછી બીજું લાગે એટલે પાછું બીજે નાખી.
એ દેવોનો દેવ મહાદેવ કહેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હાથે ત્રિશૂલ ડાક ડમરું સોહાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ દેવોનો દેવ મહાદેવ કહેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મહાદેવ મહાદેવ.
દેવ.
એટણ કટકો હાડરો અને નીર ગંગામાં નાય, પછી માનડિયા કુળની માય, ભૂતનો સર્જે ભાગીરથી. એવા ગંગાજીના ઘાટ અને કાશીમાં કાશી વિશ્વનાથના મંદિરના દર્શન કરવા પણ જવું છે. પણ આ સુધી આવ્યા ને ત્યારે બધા મિત્રોને યાદ કર્યા અને ગંગાજીમાં નાયા. ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. ધુબાકા મારી મારી નાયા. આપે આગળ વિડીયોમાં જોયું, બહુ મજા આવી. હર હર ગંગે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. કાશીમાં આવ્યા બાદ ગંગાજીનું સ્નાન કર્યા બાદ અમે હવે કાળ ભૈરવના દર્શન તરફ જઈ રહ્યા છીએ. અને કાળ ભૈરવના દર્શને તમારે આવવું હોય, કાળ ભૈરવ કે કાશી વિશ્વનાથ દર્શને, તો તમારે વહેલામાં વહેલું, જેટલું બને એટલું વહેલું સંદીપભાઈ તમારે અહીં આવવાનું રહેશે. કારણ કે અમે અત્યારે જે લાઈનમાં છે ને ઓછામાં ઓછી 1.5થી 2 કિલોમીટર લાંબી લાઈન છે, ઓછામાં ઓછી 1.5થી 2 કિલોમીટર. પણ અહીં લગી આવ્યા છે એટલે દર્શન કર્યા વગર તો જવાય નહીં. તો હવે વેટિંગમાં છે, જ્યારે મારો વારો આવે ત્યારે.
વાગી જાય તો બે વાત છે હો.
2 વાગશે, 9 વાગે વધી વધી વધી.
પણ આમાં ખવાતા નથી માણસો, આમ તેમ રોજ ખરા ગયા, કેટલી લાઈન છે.
હાલો તો
હાલો ઉતાવળા બે
પ્યોર કાઠિયાવાડી ભાષામાં કા.
છે થોડાક, હાલો ઉતાવળા છે, હાલો એક થોડા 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 હાલો લાઈન માર્યો.
પણ મલા દાદા, આગળ જે ઉભા ને એ તો તમિલનાડુના છે, આપણે હું કોઈ નહીં સમજાય.
હા હા, અરે ઓર કોઈ આમ વાત કરીએ એટલે થોડો થોડો સલે.
હા, એ હાથ મંદિરમાં તો ગયા, પણ આપણે બધા આમ તો પરસેદી કેવી પહેરાવી નાના ઓલા
અરે પણ એની વાત જવા દો ને.
મજા આવે ને, આપણે બધાને હાર પહેરા દીધા.
હા,
ભાઈ ભાઈ સંદીપભાઈ, તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી. મને બે પહેરાયા.
બે પહેરાવ્યા ને મને તો બે પહેરાવ્યા છે. એક એને તો મન લાગે છે જે હાથમાં આવતો હોય છે એ પહેરાવી દેતો હોય છે.
ઓ સાધુ એ આપણને પહેરાવી દીધા છે.
ઓલા પૂજારી હાર અંદર મંદિરમાં દર્શન કરવા ગયા એટલે પૂજારીએ થાપો મારીને આમ બધાને આમ તો હાર પહેરી દીધા આવા.
આપો મારે નહીં સહન કરવો પડો એવો થાપ.
હા, થાપો એટલે થાપો હતો, ના નહીં.
મને બે.
ભાગ એટલે ભલા અમારા ભાગ આવો હાર ક્યાંથી મળે? अच्छा, आप बताइए यहाँ पे आपको जितना पता है उतना कि यहाँ से कौन से कौन से भैरव है?
हाँ, यहाँ आप देखिए काल भैरव है, लाट भैरव है, खास भैरव है, बटुक भैरव है, ईट भैरव है, और पांचवें भैरव का नाम मालूम है, सिर्फ पूरे नाम नहीं मालूम।
जी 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 जी। अच्छा अच्छा, कोई बात नहीं, कोई बात नहीं। એટલે
हमारे काशी में मान के चलिए पूरे 8 भैरव हमारे सिर्फ काशी में हमारे हैं, और किधर भी नहीं मिलेंगे पूरे आठों
જી, તો આ ભાઈએ જણાવ્યું એમ કે આ કણે કુલ 8 ભૈરવ છે, 5 કલાક લાગે.
भैरव।
અને કાશી વિશ્વનાથનું જે મંદિર છે એના દર્શન કરવા માટે તમારે વહેલા વહેલું પડે ત્યાં લગી 5 વાગ્યામાં આવવું પડશે, તો તમારે જલ્દીથી જલ્દી અને સારામાં સારા દર્શન થાય.
हाँ।
તો તમારું જે કંઈ સામાન હોય એ હોય એ આ તમને આજુબાજુમાં ઘણા લોકો મળી જશે. મોબાઈલ કે એવું કંઈ મંદિર સુધી લઈ જવાની પરમિશન નથી. આ ભાઈ અહીંના જે પ્રોપર છે વ્યક્તિ, એમને જણાવ્યું પ્રમાણે તો બધો સામાનને મોબાઈલ એ બધું અમે અહીં મૂકી છે. તો તમને હવે અમને મોબાઈલ જે મંદિરનો જે વિડીયો દ્વારા દર્શન છે તો મંદિરનો વિડીયો પણ નહીં દેખાડી શકું. પહેલાં ગૂગલમાંથી ડાઉનલોડ કરી અને ફોટો તમને કાશી વિશ્વનાથનો બતાવી દઈશ. હર હર મહાદેવ, જય ગંગા મૈયા. તો કાશીમાં શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કર્યા, અદ્ભુતથી અદ્ભુત આનંદ આવ્યો. મોબાઈલ ઘડિયાળ, પટ્ટો, તમામે તમામ વસ્તુ બહાર લોકરમાં મૂકવાની રહેશે. તમને કાંઈ પણ વસ્તુ અંદર લઈ જવા નથી દેતા. અને તમે દર્શન કરવા આવો છો, જો તમારે વીઆઈપીની સગવડતા હોય 300 અથવા 500 સુધીનો ચાર્જ લાગી શકે છે વીઆઈપીમાં, તો વીઆઈપીમાં જજો. નહીંતર તમે લોકલ દર્શન ઈચ્છો તો તમારે ઓછામાં ઓછા 2 કલાક જેવો સમય લાગશે. અમે 2 કલાકે બહાર નીકળ્યા, 10 વાગ્યાના ગયા હતા તો લગભગ 12 વાગવા આવ્યા, એટલે 2 કલાક જેવો સમય તમારે લાગશે, એટલી લાંબી લાઈન હોય છે. અને કાશી વિશ્વનાથના દર્શન આપને ગૂગલ ફોટોના માધ્યમથી કરાવીશ, કારણ કે બધી જ વસ્તુ બહાર મૂકીને જવા નથી. તો જય મહાદેવ, ફરી પાછા આગળના વિડીયોમાં આપણે મળીએ.